હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. વાગી રહ્યા છે અત્યારે સવારના 10:30 અને મોર્નિંગ જાગ્યા ને 8 વાગે ત્યારના ભાઈ આપણે પાછા કામમાં ને કામમાં છીએ. હવે થયું છે એવું કે આકાશની છેલ્લી લાઈનમાં તડકો છે ભાઈ બહુ બધો, ત્યાં હું આવી ગઈ છું. હજુ તો અહીંયા મકાન બની રહ્યા છે. આપણે આટલા ટાઈમથી અહીંયા રહીએ છીએ ને, પણ હું ક્યારે આવી નથી. આવી ગયા ભાઈ પાછળ પાછળ હાજર જ હોય, ગોતી જ લે ગમે ત્યાંથી બોલ. તો બસ આપણે આવ્યા છીએ અહીંયા. હવે અહીંયાનું નવા બીજા મકાન બની રહ્યા છે. હાલો તમને એ બતાવું. આ છે આપણે આકાશની છેલ્લી લાઈન અને અહીંયા સામે મકાન બની ગયા છે. અહીંયા બધા બની રહ્યા છે. જો કામ હજુ ચાલુ ને ચાલુ જ છે આકાશમાં ભાઈ. એટલે ઈચ્છા હોય બુક કરાવવાની તો આવી જજો, થોડી હેલ્પ કરી દેશું ભાઈ અમે, મતલબ સજેસ્ટ કરવામાં કે આ ને આમ ને તેમ. બાકી ફાઇનાન્શિયલ તો હેલ્પ આપણે નહીં કરી શકીએ. જો શું મમ્મી?
ના, લઈ નથી. બની ગયેલું મકાન છેલ્લું છેલ્લું નથી. હું આવી નથી એટલે
મમ્મી હવે છે ને આપણે ભાઈલાના જ બીજા એક છે, એમને રાખ્યું છે હવે અત્યારે મકાન, એટલા માટે પાછા મમ્મી આવ્યા છે, એમનો ફોન આવ્યો ને તો જોવા માટે. શું મમ્મી?
બતાવું, જો એમને લીધું ને તો આવી સિસ્ટમ જો બતાવી ચાલો.
હા જો આપણે જે મકાન છે ને એના કરતાં અહીંયા પાછા થોડા અલગ છે. કઈ રીતે છે ને એ તમને બતાવું. આ રીતે મકાન છે, તમે જોયું જ હશે. આપણને છે ને આ સ્પેસ ઓલરેડી મળે છે, પણ સામે અહીંયા સ્પેસ જરા પણ મળતી નથી. આ એન્ટર થવાનો જે મેઇન ગેટ છે ને ત્યાંથી અહીંયા આપણને જરાય સ્પેસ નથી મળતી, બહુ જ એકદમ ઓછી, એટલે આટલી સમથિંગ અહીંયા ખાલી ચાલવાની જ સ્પેસ આપણને મળી છે, પણ આ લોકોને છે ને થોડી વધારે મળે છે, એટલે એ એક ફેર છે. સેકન્ડ આપણે અહીંયા જોઈએ તો એ તમને હું બતાવું. દેખો જે આ બંને મકાનની વચ્ચેની સ્પેસ છે ને એ છે, પણ લાસ્ટમાં જે પાછળ છે ને ત્યાં જઈ શકાય એવું નથી. અહીંયા તમને કદાચ દેખાતું હશે, ત્યાં એ લોકોને વધારે સ્પેસ મળે છે. કામ ચાલી રહ્યું છે એટલે આપણે ત્યાં જવાય એવું નથી, નહીંતર તમને વધારે બતાવે. એટલે આ બધા premium bungalow હોય ને બધા એ ટાઈપ થોડા છે.
આ બંગલા ટાઈપ, આ રીતે બંગલા ટાઈપ બનશે તો પાછળ જગ્યા આવી સેપરેટ પોતાની.
શું મમ્મી? બંગલા ટાઈપ છે ફેમિલી. જો બધા સ્પેસ વધારે મળે છે મૂળામાં, એવું છે.
આગળ ભલે
સ્પેસ વધારે મળશે એટલે અમે લીધું ને એના કરતાં થોડા વધારે સ્પેસ વાળા. અંદર તો મકાન સેમ એક જ રહેશે બધી રીતે. અંદર જઈને તમે આટો મારો ને તો કોઈ ના કે ભાઈ તમે આ મકાનમાં છો કે આપણા ઘરમાં છો.
હા, બસ એવું એવું.
અંદર તો બધું સેમ જ છે, ખાલી બહાર વધારે સ્પેસ મળે છે.
જો અહીંયા સિસ્ટમ બતાવો, આની અલગ પર
હાલો મમ્મી ફરી બતાવે પાછું. જો અંદર ગેટની અંદર જોઈએ ને જઈને તો આટલી બધી સ્પેસ મળે.
અને આવી રીતે અહીંયા કિચન આવે.
તો આ બાજુ કોઈ દેખાય નહીં આ લોકો. જો. દરવાજા બદલાઈ ગયા થોડા.
જોયું? અહીંયા આપણે સામસામી પડતો હતો આવી રીતે, પણ અહીંયા દરવાજો પડે છે આનો કિચનનો, અને આ લોકોને અહીંયા પડે છે. એટલે સામસામી છે ને, સામસામી નહીં આવે. અહીંયા થોડુંક એવું છે. ઓલું મકાન મેં તમને બતાવ્યું એમાં પાછું સામસામી આવતું હતું, આમાં નથી. પાછું અહીંયા જો ચોકડી આપણે જેમ સેમ એક થાય છે એવી રીતે, પણ આ મકાન કંઈક અલગ છે,
એ બંગલો ટાઈપ બનશે. પાછળ જગ્યા જો,
આખું અલગ છે. આગળ બી એટલી બધી સ્પેસ અને પાછળ તો જો કેટલી બધી મોટી સ્પેસ છે ભાઈ.
જોરદાર જગ્યા આવે. આ સામે હો, આમ જાય ત્યાં
અને પાછળ પાછું મકાનમાં છે ને થોડો ફેર છે, પાછળ બી ગેલેરી આવે છે અને અહીંયા છેલ્લે જે રૂમ છે ને ત્યાં પણ અહીંયા પાછળ સ્પેસ વધારે મળે, ત્યાં બી દરવાજો આવશે.
ત્રણ દરવાજા.
જે નોર્મલી છે ને આપણે ત્યાં એવું નથી. આપણે ત્યાં પાછળની જે દિવાલ છે ને પાછળના રૂમની એ અને નેક્સ્ટ જે પાછળ બીજું ઘર આવતું હોય ને બંનેની દિવાલ એક જ પડે. એટલે આવો બધો ફેર ચાલી રહ્યો છે. હું તો અત્યારે આવી આટલા ટાઈમ પછી મેં જોયું, વાતો કરતા હોય મમ્મીને બધા આંટો મારતા હોય ને એટલે ખબર છે ખરી કે ભાઈ આવું બધું છે એમ, પણ કોઈ દિવસ જોયું નથી. હવે આકાશમાં ને આકાશમાં જ તે આવું બધું નવીન છે જોયું હો ભાઈ. હે
અહીંયા તો હું કેટલી વાર આવ્યો.
નહીં આવવાનું હવે આવી રીતે એકલા એકલા ચાલ્યો આ વસ્તુ ભાઈ. હે જોયું ને, રમતા હોય ને એટલે ગમે ત્યાં પહોંચી જાય. એટલે પહેલા સ્ટાર્ટિંગમાં અમે લોકો છે ને વર્ષ દિવસ પહેલા બી આયા હતા જોવા માટે, ત્યારે આ પાછળનો જે બી કાંઈ એરિયા મેં તમને અત્યારે બતાવ્યો એ હતું જ નહીં. એ ટાઈપ છે, બી ટાઈપ છે અને સી ટાઈપ છે. લક્ષુભાઈ કહે છે વાંદરા છે, લઈ જશે ફોન. જો બેઠા જ છે અહીંયા, છે જ એવા વાંદરા ભાઈ, અહીંયાથી હાથમાંથી ચટકીને લઈ જ જાય એવા. તો ત્રણ ટાઈપના અહીંયા મકાન છે. એમાં એ ટાઈપ જે સૌથી પહેલા બનેલું છે ને આકાશ, તમે એન્ટર કરો ત્યારે બે લાઈન એની છે. સેકન્ડ પછી આવે છે, આમ તો બે લાઈન એટલે ચાર લાઈન થાય સામસામી એ રીતે છે. અને એ પછી આવે છે બી ટાઈપ મકાન, જેમાં આપણે રાખેલું છે એ મકાન આપણે છે એ બી ટાઈપ મકાન છે. અને એ પછી પાછા બીજા બન્યા છે સી ટાઈપ મકાન, જે છે ને થોડા નાના છે, આમ સામાન્ય તમને ખબર ના પડે, બી ટાઈપ જેવું જ સેમ લાગે પણ થોડું થોડું નાનું છે. ભાઈ પાછો સાયકલ લેવા ગયો, યાદ તો રાખતો હોય. આજે તમને મકાન દેખાય ને એ ટાઈપ, સામે અહીંયા મકાન રહેવા દે ને ભાઈ. સામે આ મકાન દેખાય ને બી ટાઈપ, આ બધા ગાર્ડન છે, અહીંયા પણ ગાર્ડન છે.
અહીંયા વાંધો બેઠો છે, વાંધો.
અને છેક આજે દેખાય ને એ બી ટાઈપ છે, એના પછી નેક્સ્ટ આગળની લાઈન આવે ને ત્યાં સી ટાઈપ આવશે. બે ગાર્ડન છે આપણા અહીંયા સરસ મજાના.
હા મેં
કા લક્ષુ, તું બહુ રમેશ ને ગાર્ડનમાં? હે બહુ ગમે તને ગાર્ડનમાં આવું? જ્યાં જો અત્યારે રજા હોય ને એટલે પહોંચી જ જાય મારી બેટો.
અને બહુ હજુ આગળ જશું ને એટલે છેલ્લે આપણે ત્યાં ગયા હતા. ફેમિલી બેસી ગયા છે બધા જ જમવા માટે. લક્ષુભાઈ ફોન જુએ અને દાદા એની સેવામાં. હે લક્ષુ, આવું હોય કઈ યાર? અને આ બેન, તમારે નથી જમવાનું? હે શિવબા, નથી જમવાનું? તો કેમ ઈ બુક લઈને બેઠી છું? હાલ જમી લે થોડું.
એમને અનાજની બાધા લીધી, અનાજ નહીં ખાવાનું.
એવું છે? તો શું ખાવાનું?
હા, નથી ખાવું.
નથી ખાવાનું?
અનાજની બાધા છે ને.
તો જેટલી શું ને એટલી જતી રહીશ.
હા.
ભલે વાળી હોશિયારી. તો ચલો, આજના જમવામાં બન્યું છે જો ફેમિલી, કોબીજનું શાક સાથે દાળ ભાત બી છે. હાલો ત્યારે હવે જમી લઈએ. ભાઈ રીસાણા છે હવે એની સાયકલ જોતો હાવ એટલે આ પાછું નીચું મોઢું કરી દીધું. એટલે પણ તારી સાયકલ રહી ને એક્ટિવામાં નથી આવતી.
કીટા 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 કીટા.
એટલે એવું ના કરાય બાપા, તું કિટ્ટા થઈ જાય તો યાર મને ના ગમે. હાય વાગે બાપા વાગે, જો લાલ થઈ ગયો મારો હાથ યાર. અને ક્યાં ચડીને બેઠો ફેમિલી, આમ જો પ્લેટફોર્મ ઉપર. અહીંયા સાંજના જમવાની હવે તૈયારી થઈ રહી છે. આજે બહુ વહેલા વહેલા કા. હાલ ને ભાઈ, હવે રમવા જા બહાર ચલ. સીટ હરખી કરાવવાની જ હતી, પણ મેં તને કીધું તું ને. પણ ફેમિલી હતું એવું કે એક્ટિવામાં એની સાયકલ ફાવે નહીં અને પાછળ કોક લઈને બેસવું જોઈએ, તો એવું કોઈ હતું નહીં. તું લઈને બેસ જ પાછળ, મેં તને કીધું તું.
નવી મગાવી.
હા ભાઈ,
નવી ના મગાવી, અહીંયાથી પાલનપુર વાળી મગાવી ને અહીંયા.
જો પાલનપુર વાળી નવી આવી જશે તારી તો. અરે હમણાં પપ્પા આયા સમજ ને, નીકળી ગયા છે, નીકળી ગયા છે ને ભાઈ?
નીકળી ગયા.
તો તો હમણાં આવી જશે. લો, આ તો હજુ મને મારે જ છે, બોલ. અલ્યા પોપટ, મારો પોપટ, આમ જો, આમ જો, આમ જો બાપા, આટલું બધું ના મારાય. આજના જમવામાં બન્યા છે ભાઈ, આપણે ભાભીએ બનાવ્યા છે સરસ મજાના ઢોસા કા, ગરમ ગરમ ઉતરી રહ્યા છે અહીંયા. અને આપણી ડીશ રેડી છે. હાલો ત્યારે ક્રિસ્પી ઢોસો સાથે આપણો મસાલો અને સરસ મજાની ચટણી બી રેડી છે. ચટણી શેની છે?
કોથમીર.
કોથમરી અને આપણા કોકોનટ અને પ્લસ દાળિયા. ગમે એ બનાવ્યું હોય ને સાથે આપણી આ છાશ તો જોઈએ જ, કારણ કે છાશ વગર મજા જ ના આવે ને. હમણાંથી પાછો શિયાળો હતો એટલે આ બધું બંધ હતું છાશનું. હવે થોડું ઉનાળા જેવું લાગ્યું છે એટલે છાશ આપણે આજથી પાછી કરી દીધી છે ચાલુ. હાલો ત્યારે આવી જાઓ બધા ઢોસા ખાવા માટે.
IRTY 30 30.
Lakshu, એ લક્ષુ, મારી બેટા જબરો. એ લક્ષુ,
THIR. તમે બંધ કરો. THIRTY
જોઈને કે તમે બંધ કરો.
34.
મશગુલ હો ભાઈ.
T H
એટલે ભાઈ તો હવે હોશિયાર બનવાના છે અમારા શિવબા.
T H R I R T Y 35 35.
Shivba કે ડફોડ બોલો લો, આને કઈ કહેવાય જ નહીં કઈને. બસ તો ફેમિલી રાખો સાઈડમાં. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
THXR 36.
તો મળીએ ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
T A.